ભારત છેલ્લા 10 વર્ષથી ડિજિટલ ક્રાંતિ તરફ આગળ વધી રહ્યું છે. મોબાઈલથી લઈને યુપીઆઈ સુધી, ઓનલાઈન શિક્ષણથી લઈને એઆઈ સુધી, ગામથી શહેર સુધી, બાળકોથી વૃદ્ધો સુધી, તમામ કોઈના કોઈ રીતે ડિજિટલ ટેકનોલોજી સાથે કનેક્ટેડ થઈ રહ્યા છે. આ ડિજિટલ યાત્રા દરમિયાન નર્મદા બાલઘરમાં નવી ટેકનોલોજીના કુલ 89 કોર્સ શરૂ કરવામાં આવ્યા છે. ખાસ કરીને દીકરીઓ માટે છેલ્લા 3 વર્ષથી બેટી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે.
બેટી પ્રોજેક્ટમાં દીકરીઓને કમ્પ્યુટરના મૂળભૂત ઉપયોગથી લઈને Microsoft Office, Word, Excel, PowerPoint with AI શીખવવામાં આવે છે.
આ અભ્યાસથી તેઓ ફાઇલ મેનેજમેન્ટ, ડેટા હેન્ડલિંગ અને પ્રેઝન્ટેશન જેવી મહત્વપૂર્ણ સ્કિલ્સ શીખે છે, જે તેમને ટેકનોલોજીથી આત્મનિર્ભર બનાવે છે અને એન્ટ્રી લેવલની જોબ માટે તૈયાર કરે છે.
સાથે બ્લોકલી લેંગ્વેજના અભ્યાસ દ્વારા દીકરીઓમાં લોજિકલ વિચારશક્તિ, પ્રોગ્રામિંગ કૌશલ્ય અને ક્રિએટિવ થિંકિંગ જેવી 21મી સદીની મહત્વપૂર્ણ સ્કિલ્સ વિકસે છે.
Code.org જેવી વિશ્વવિખ્યાત સંસ્થા દ્વારા દીકરીઓને અમેરિકન સર્ટિફિકેટ મળે છે, જે આંતરરાષ્ટ્રીય માન્યતા ધરાવે છે.
આવા પ્રમાણપત્રો આત્મવિશ્વાસમાં વધારો કરે છે. ભારતમાં નર્મદા બાલઘર એક એવી સંસ્થા છે, જેને Code.orgને ઉત્સાહપૂર્વક અપનાવ્યું છે. ચાલો, મળીને મોરબીની દીકરીઓના હાથમાં ટેકનોલોજી નહીં, ભવિષ્યની ચાવી આપીએ. નર્મદા બાલઘર સાથે મળીને આવો એક એવી દુનિયા બનાવીએ, જ્યાં દરેક દીકરી ગર્વથી કહી શકે,
હું પણ બદલાવ લાવી શકું છું.
Managed by late Srimati Narmadaben Sukhlal Charitable Trust. Address: Soni Bazar, Nagnath Street, Morbi.